I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય છ, કડી બારથી ઓગણીસ સુધી. તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી બારને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પીટર પીટર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ્પી અને બાર્થલોમી, માર્થી અને થોમા, આલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ જહાલ નામે ઓળખાતો સિમોન, યાકોબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇસ્કરિયોત. પછી શિષ્યો સાથે ડુંગર પરથી નીચે આવીને ઈસુ એક સપાટ જગ્યાએ ઊભા રહ્યા. ત્યાં તેમના શિષ્યોનો મોટો સમુદાય જામ્યો હતો અને યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ તૂર અને સીદોનના દરિયાકાંઠાના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો તેમને સાંભળવા આવ્યા હતા અને જેઓ અશુદ્ધ આત્માઓથી પીડાતા હતા તેમને પણ સાજા કરવામાં આવ્યા. ટોળામાંના બધા જ માણસો ઈસુને અડવાનો પ્રયત્ન કરતા હતા, કારણ શક્તિ તેમનામાંથી નીકળીને સૌ કોઈને સાજા કરતી હતી. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
સૌને ઈસુની જય. પ્રભુ ઈસુ બાર સામાન્ય માણસોને પસંદ કરે છે અને તેઓને પ્રેષિતો તરીકે બિરાદાવે છે. પસંદ કરેલ દરેક વ્યક્તિ ખૂબ જ સામાન્ય માણસો હતા. તેઓ ઈસુમાં વિશ્વાસ રાખતા હતા અને ત્રણ વર્ષ સુધી તેમની સાથે ચાલતા રહ્યા. તેઓએ પવિત્ર આત્માથી સશક્ત બનાવવામાં આવ્યા, જેથી તેઓ ગામે ગામે જઈ પ્રભુની વાણી અને ઉપદેશ આપી શકે. આજના શુભ સંદેશમાં જીવનમાં કોઈ પણ નિર્ણય અથવા પસંદગી કરતા પહેલાં પ્રાર્થનાપૂર્વક ઈશ્વરની ઈચ્છાને સમજવાના મહત્વ પર ભાર મૂકે છે. જેમ કે ઈસુએ આખી રાતની પ્રાર્થના પછી તેમના મિશન માટે તેમના પ્રેષિતોને પસંદ કર્યા. યહૂદા સિવાય પ્રેષિતો પ્રભુને વિશ્વાસુ અનુયાયીઓ બની રહ્યા અને પ્રભુના મિશનમાં સહયોગી બન્યા. સ્નાન સંસ્કાર દ્વારા આપણે પણ ઈસુના સહયોગી સહયોગ કરવા, પવિત્ર જીવન જીવવા અને દુઃખમાં ધીરજ રાખવા માટે આહવાન કરવામાં આવે છે. ઈસુને પ્રેમ કરવાનો અર્થ એ છે કે તેમના રાજ્યની પ્રગતિ માટે મુશ્કેલીઓનો સામનો કરવો. આજે પ્રભુ પ્રેષિતોની જેમ જ પસંદ કરે છે. પ્રભુને પ્રાર્થના કરીએ, આપણે પણ ઈસુના મિશનમાં કાર્યમાં સહભાગી બનીએ એવી કૃપા વરસાવે. આમીન.